નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે બોમ્બે આલુ વડા બનાવીશું. સાથે સાથે આલુ વડા ખાવાની મજા પડી જાય એવી લસણની સૂકી ચટણી પણ બનાવીશું. ગુજરાતી બટાટા વડા તો આપણે બહુ વાર બનાવતા હોઈએ છીએ. એકવાર આ બોમ્બે આલુ વડાની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીં લસણની ચટણી, સૂકી ચટણી જે છે એ બનાવી લઈશું. જેના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે અને 15થી 20 જેટલી લસણની કણી લીધેલી છે. તો સરસ સોનેરી કલર થાય ને ત્યાં સુધી આપણે આ કળીને જે છે એ શેકી લેવાની છે. તો મધ્યમ ગેસની આંચ પર આપણે આ ગાર્લિકને જે છે એ સરસ શેકી લઈશું. લસણની સરસ સુગંધ આવે એટલે 2 ટેબલ સ્પૂન જેટલા આપણે અહીં શિંગદાણા લેવાના છે. 1 ટીસ્પૂન જેટલું કાચું જીરું લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા લેવાના છે. 6થી 7 મેથીના દાણા લઈશું અને 1 ટીસ્પૂન જેટલી આપણે હિંગ લેવાની છે. તો આ બધી જ વસ્તુને જે છે સરસ આપણે સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાની છે. ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લઈશું. ગેસની આંચ હવે આપણે બંધ કરી દઈશું, કારણ કે કઢાઈ જે છે એ સરસ ગરમ છે. તલ જે છે એમાં જ ફૂટી જશે અને બાકી બધી જ વસ્તુ જે છે એ શેકાઈ ગયેલી છે. ત્યારબાદ આપણે અહીં 1/4 કપ જેટલું સૂકું ટોપરું ઉમેરીશું. તો ગેસની ફ્લેમ બંધ કરીને જ તલ અને સૂકા ટોપરાને જે છે એ ઉમેરવાના, કારણ કે એને શેકાતા જે છે વધારે સમય નથી લાગતો. હવે આ મિશ્રણને જે છે આપણે ઠંડુ થવા દેવાનું છે. તો મિશ્રણ ઠંડુ થાય ત્યારબાદ આપણે મિક્સરના વાસણમાં જે છે એ મિશ્રણને ટ્રાન્સફર કરીને પલ્સ મોડમાં અથવા તો મિક્સરને ઓન ઓફ કરીને ગ્રાઇન્ડ કરવાનું છે. આ ચટણીને જે છે આપણે સૂકી રાખવાની છે. તો આ રીતે મિક્સરને ચાલુ બંધ કરીને આપણે ગ્રાઇન્ડ કરીશું. હવે અહીં 3 ટેબલ સ્પૂન જેટલું તીખું મરચું જે છે આપણે ટ્રાન્સફર કરવાનું છે. જો તમે બહુ તીખું ના ખાતા હો તો તમે તીખું મરચું અને કાશ્મીરી મરચું બંને સરખા ભાગે લઈ શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે સાથે સાથે મીઠું ઉમેરી દઈશું અને અગેન ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે આ ચટણીને. તો આ ચટણીને તમે ફ્રીજમાં 1 વર્ષ સુધી સ્ટોર કરશો ને તો પણ ખરાબ નહીં થાય. તો મિશ્રણને જે છે હળવું એવું મિક્સ કરીને ફરીથી આપણે જે છે એ ગ્રાઇન્ડ કરી લઈશું. તો અત્યારે આ ચટણી જે છે તમને હળવી એવી સ્ટીકી લાગતી હશે, પણ અડધો એક કલાક ખુલ્લી મૂકી દેવાની આ ચટણીને, ત્યારબાદ પ્રોપર ટેક્સચરમાં જે છે એ આવી જશે. તો તમે જુઓ, ચટણી જે છે એકદમ સરસ કોરી થઈ ગઈ છે. એ ટાઈટ ક્લીન કન્ટેનરમાં આ ચટણીને જે છે તમે ફ્રીજમાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજની બહાર 6 મહિના સુધી આ ચટણી જે છે એ નહીં બગડે.
આ ચટણી સાથે આલુ વડા બહુ જ ટેસ્ટી લાગે છે. તમે vadapav બનાવો તો વચ્ચે આ ચટણી મૂકો તો પણ બહુ જ સરસ લાગે, એકદમ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે બોમ્બે આલુ વડા માટે એક પેસ્ટ રેડી કરી લઈશું, જેના માટે મિક્સરના વાસણમાં 4થી 5 જેટલી લસણની કણી લેવાની છે. કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે તીખા લીલા મરચાં લેવાના છે. મેં અહીં ફક્ત 3 જ લીધા છે, પણ એકદમ તીખા લીલા મરચાં લીધેલા છે. સાથે સાથે એક નાનો આદુનો કટકો પણ ઉમેરી દઈશું. તો આપણે જે વઘાર કરી રહ્યા છીએ અત્યારે એ વઘાર જ ખૂબ જ મહત્ત્વનો છે બોમ્બે આલુ વડા માટે. તો સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે કડાઈમાં 1 ટીસ્પૂન જેટલું તેલ લઈશું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ અને ચપટીક જેટલું જીરું લેવાનું છે. અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને બધું સરસ ફૂટે ને એટલે જે આપણે પેસ્ટ વાટી એ ઉમેરી દેવાની છે. તો પેસ્ટ વાટતા સમયે આપણે પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું અને પેસ્ટને જે છે એ આપણે સાંતળી લેવાની છે. તો મધ્યમ ગેસની આંચ પર પેસ્ટને સાંતળીશું. સાથે સાથે 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ચપટીક જેટલો હળદર પાવડર આપણે આ રીતે વઘારમાં જ ઉમેરી દેવાનું છે. બટાટાવડામાં કાચી હળદર નહીં ઉમેરીએ. તો હળવું એવું સાંતળી લઈશું. લસણ જે છે એ બ્રાઉન ન પડી જાય એ વાતની ખાસ ધ્યાન રાખવાની. કઢાઈ જો બહુ ગરમ થઈ ગઈ હોય તો ગેસની આંચ બંધ કરી દેવાની. ઝીણા સુધારેલા લીલા ધાણા લીધેલા છે, તો સરસ વોશ કરી લેવાના અને આ રીતના વઘારમાં જ આપણે ઉમેરી દઈશું, જેથી કરીને ધાણામાં જે કોઈ પણ પાણીનો ભાગ હોય ને સરસ સોખાઈ જાય. આલુવડામાં આપણે આ રીતના ભીના ધાણા ઉમેરીએ ને તો આલુવડાનો ઘણીવાર મસાલો જે છે ને ચીકણો થઈ જતો હોય છે. તો આ રીતે વઘારમાં જ જે છે એ આપણે ઝીણી સુધારેલી કોથમીરને સાંતળી લેવાની હળવી એવી. હવે આ મિશ્રણને જે છે આપણે ઠંડુ કરી લઈશું. તો બાફેલા બટાકા લીધેલા છે. તમે આલુ પરેઠા બનાવો, બટાટા વડા બનાવો, કટલેટ બનાવો, કોઈ પણ બટાકાની રેસીપી બનાવો ને તો દરેક વખતે આગ્રહ એવો જ રાખવો કે બનાવવાના 4થી 5 કલાક પહેલાં તમે બટેકાને જે છે ને એ બાફી મૂકો અને ત્યારબાદ એને પ્રોપર રીતે ઠંડા થવા દો. બટેટા પ્રોપર ઠંડા થશે ને તો આલુ પરેઠા છે કે બટેટા વડા છે એની સ્ટફિંગ જે છે ને બિલકુલ પણ ચીકણી નહીં થાય. તો હવે આપણે જે પેસ્ટ બનાવી એ પેસ્ટ ઉમેરી દઈશું વઘારેલી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આમચૂર પાવડર 1 ટેબલ સ્પૂન જેટલો ઉમેરવાનો છે. લીંબુના રસનો ઉપયોગ નથી કરવાનો. અગેન અહીં કોઈ પણ પાણીવાળી વસ્તુ આપણે ઉમેરશું તો સ્ટફિંગ જે છે એ ચીકણી થઈ જશે. 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું. સંચળ પાવડર ઉમેરી છીએ એટલે મીઠું જે છે હળવું એવું સાચવીને ઉમેરવાનું. તો સ્ટફિંગ જે છે એ સરસ રેડી થઈ ગઈ છે. તમે જુઓ, બિલકુલ પણ સ્ટફિંગ જે છે ને ચીકણી નથી થઈ.
જરૂર પડે તો હાથ ઉપર હળવું એવું તેલ લગાવવાનું, અધરવાઇઝ જો એમને એમ ગોળા વળી જતા હોય તો ગોળા વારી દેવાના. જે પ્રમાણે તમને ગમે એ પ્રમાણે આપણે આ રીતે vada જે છે રેડી કરી લઈશું. તમે vadapav બનાવતા હો તો થોડાક એવા જે છે મોટા vada બનાવવાના. તમને આજની આ રેસિપી કેવી લાગી રહી છે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. તમને બોમ્બે આલુ વડા પસંદ છે કે ગુજરાતી બટાટા વડા પસંદ છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો બધા જ vada બનીને જે છે રેડી થઈ ગયા છે. 1 કપ જેટલું બેસન લેવાનું છે. સાથે સાથે આપણે અહીં 2 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ લઈશું. તો ચોખાના લોટથી એકદમ જે છે પ્રોપર ટેક્સચર આવે છે આલુ વડાનું બહારના લેયરનો. સાથે સાથે 1 ટીસ્પૂન જેટલી આપણે સોજી પણ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને પાણીની મદદથી એકદમ સ્મૂધ મુલાયમ ખીરું જે છે આપણે રેડી કરી લેવાનું છે. તો બેસનની જ્યારે પણ આપણે કોઈ પણ રેસીપી બનાવતા હોઈએ તો પાણી જે છે ને બહુ સાચવીને ઉમેરવાનું. 2થી 3 બેચમાં પાણીને જરૂરિયાત પ્રમાણે ઉમેરતા જવાનું અને ગાંઠી વગરનું એકદમ સ્મૂથ ખીરું જે છે એ આપણે રેડી કરી લેવાનું છે. અને આ રીતે આપણે ફેંટતા ફેંટતા ખીરું જે છે એ રેડી કરી લઈશું. તમે બોમ્બે આલુ વડા બનાવો કે ગુજરાતી બટાટા વડા બનાવો, ઘણીવાર આપણે બટાકા વડા બનાવીએ ત્યારે એવું થતું હોય છે કે બહારનું જે બેસનનું લેયર હોય છે ને બહુ જ સોગી થઈ જતું હોય છે અને તેલ તેલ થઈ જતું હોય છે. તો જો તમે આમાં થોડોક ચોખાનો લોટ અને ચપટી એવી સોજી ઉમેરશો તો આ પ્રોબ્લેમ તમને નહીં આવે. તો બધું જ સરસ જે છે આપણે આ રીતે મિક્સ કરીને ગાંઠી વગરનું મુલાયમ ખીરું રેડી કરી લેવાનું છે. તો 1 ટેબલ સ્પૂન જેટલી સોજી ઉમેરી દઈશું અને એને પણ આપણે સરસ જે છે એ મિક્સ કરી લેવાની છે. તો સોજી ઉમેરીએ એટલે રેસ્ટ આપવું ખૂબ જ જરૂરી છે. આ ખીરાને આપણે દસેક મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું, જેથી કરીને હળવું એવું ખીરું જે છે એ થીક પણ થઈ જશે અને સોજી પણ ફૂલી જશે. તો તમે જુઓ, ખીરું જે છે એ હળવું એવું ઘાટું થઈ ગયું છે. તો આ ખીરું જે છે એ vada માટે હજી રેડી નથી. આપણે અહીં પિંચ ઓફ બેકિંગ સોડાનો ઉમેરીશું. ચપટી બેકિંગ સોડા ઉમેરવાથી ખીરું જે છે એ સરસ હળવું થઈ જાય છે અને વડાની બહારનું લેયર જે છે ને હળવું એવું ફૂલી પણ જાય છે. તો આ ખાસ ઉમેરજો, સ્કીપ નહીં કરતા. સોડાને જે છે એ ખીરા સાથે સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે બટાકાના આ ગોલાને બેસનમાં આ રીતે કોટ કરીને ગરમ તેલમાં જે છે એ મૂકતા જવાના. એકવારમાં કડાઈમાં જેટલા સમાય એટલા જે છે vada આપણે ઉમેરી દઈશું. જ્યારે આપણે ઉમેરીએ ત્યારે ગેસની આંચ હાઈ રાખવાની અને પછી મધ્યમ ગેસની આંચ પર જે છે વડાને જે છે અલટ પલટ કરીને તળી લેવાના.
તો પાઉં સાથે અને પાઉં વગર બંને રીતે આ વડા જે છે ને બહુ જ ટેસ્ટી લાગે છે. સ્પેશિયલી આપણે જ્યારે એની ચટણી પણ રેડી કરી લઈએ ને તો આ કોમ્બિનેશન જે છે ને બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો અલટ પલટ કરીને વડા જે છે હળવા એવા સોનેરી થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તો તમે જુઓ, એકદમ સરસ જે છે બહારનો લેયરનો ટેક્સચર આવી ગયો છે. જાળીવાળા વાસણ ઉપર લેવાનું, જેથી કરીને વધારાનું તેલ પણ નીચે નીતરી જાય. સાથે સાથે આપણે થોડાક મરચાં પણ તળી લઈશું. કોઈ પણ ફરસાણ હોય ને એ તળેલા મરચાં વગર અધૂરી દેખાય. અને મરચાં ઉપર આપણે મીઠું અને હિંગ આ રીતે મિક્સ કરીને સ્પ્રિંકલ કરી લેવાનું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.